સફળતાની શરૂઆત થાય. આ જ ઉમદા જીવન મંત્ર જેના શ્વાસે શ્વાસમાં સમાવિષ્ટ હોય તેવા ઉત્તરસંડામાં વસતા એક સામાન્ય કુટુંબ, જેમાં કુટુંબ વત્સલ પિતા શ્રી ઈશ્વરભાઈ જીવાભાઈ પટેલ અને સેવાભાવી માતા શ્રી સુરજબાના પરોપકારી જીવનમાં 1 ઓગસ્ટ 1929ના રોજ આદરણીય શ્રી મોહન દાદાનો જન્મ થયો. તેમનો પ્રાથમિક અભ્યાસ ભારત હાઈસ્કૂલમાં જ થયો અને ઉચ્ચતર અભ્યાસ લંડન ખાતે પૂર્ણ કર્યો. તેમણે તેમની કારકિર્દીમાં ખૂબ જ ઉત્તમ બુદ્ધિ ક્ષમતાથી ઉત્તરોત્તર સફળતાઓ પ્રાપ્ત કરી. અનેક એવોર્ડ્સથી તેઓ સન્માનિત થયા અને એક ઉત્તમ બિઝનેસમેનની સાથે સાથે એક ઉમદા લેખક પણ થયા. જીવનમાં સફળતાઓના શિખરો સર કર્યા બાદ પણ તેમનું હૃદય હંમેશા ઉત્તરસંડાના હિત માટે જ ધબકે છે. આજે પણ મુંબઈ ખાતે તેઓના નિવાસ સ્થાને ઉત્તરસંડાની માટી સચવાયેલ છે. ભૂતકાળમાં આઈજે પટેલ કન્યા વિદ્યાલય, સંસ્કાર કેન્દ્ર પટેલવાડી આણંદ તરફનું બસ સ્ટેન્ડનું નિર્માણ પણ તેઓના કરકમલોથી કરાવેલ છે. વર્ષોથી ગામના સીજી જનરલ હોસ્પિટલમાં દીકરીના જન્મ પર રૂપિયા 1000ની વધામણી ભેટ આપીને બેટી બચાવો બેટી પઢાઓના આંદોલનને તેઓ પ્રોત્સાહન આપે છે. તેમના આવા જ વિચારોને વેગ આપી સનરાઈઝ ફાઉન્ડેશનના માધ્યમથી શ્રી જગદીશભાઈ પટેલની રજૂઆત બાદ ગામની 3થી 6 વર્ષની 400 દીકરીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે સુરજબા સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ રૂપિયા 11,000 લેખે કુલ 44 લાખની પોસ્ટ વિભાગમાં ડિપોઝિટ કરી આપી. પોતાની 95મી વર્ષગાંઠ નિમિત્તે ગામના 95 વર્ષથી મોટી ઉંમરના વડીલોનું કોઈક રીતે સન્માન કરવાની ઈચ્છા દર્શાવી, પરંતુ તે યાદી મુજબ માત્ર એક વ્યક્તિનો સમાવેશ થતો હતો. માટે તેઓએ વય મર્યાદાને ઓછી કરી 85 તથા તેથી વધુ વર્ષના વડીલોને આદર ભાવનાથી સત્કાર આપવાના હેતુથી તેમના દ્વારા વયવંદના યોજના હેઠળ રૂપિયા 1 લાખનો ચેક આપવામાં આવનાર છે. ગામના વિકાસ કાર્યો જ્યારે ગતિશીલ હતા ત્યારે ગામના હૃદય સમાન ગોયા તળાવના રીડેવલપમેન્ટના પ્રોજેક્ટની ચર્ચા જ્યારે સનરાઈઝ ફાઉન્ડેશનમાં કરવામાં આવી અને એની રજૂઆત માનનીય શ્રી મોહનદાદા સમક્ષ કરવામાં આવી, તે પ્રસ્તાવને તેમણે પોઝિટિવલી સ્વીકાર્યું અને ગોયા તળાવનું નવનિર્માણનું કામ ખૂબ જોશમાં શરૂ કરાવ્યું. આ સમગ્ર પ્રોજેક્ટ દરમિયાન મોહનદાદાએ દરેક પગલે કાર્યની ચર્ચા વિચારણામાં સક્રિય ભૂમિકા ભજવી. તેમના તથા તેમના સમગ્ર પરિવારના સાર્થક પ્રયત્નોથી આજે આપણો ડ્રીમ પ્રોજેક્ટ એવું સુરજબા સરોવરનું ભવ્ય લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અમે મોહન દાદાને આ પ્રસંગે વંદન કરીએ છીએ.
નડિયાદ વિધાનસભાનું એક ગામ એટલે ઉત્તરસંડા, અને ઉત્તરસંડા ગામ વર્ષો પહેલાં ગોકુળિયું ગામ, જ્યારે કેશુભાઈ પટેલ સીએમ હતા ત્યારે ગોકુળિયા ગામની જે યોજના શરૂ કરી હતી એ આ ગામ ઉપર આધારિત હતી. અને આ ગામ એ એવું ગામ છે જે એનઆરઆઈઓનું ગામ છે અને અહીંયા વર્ષોથી એનઆરઆઈઓ આ ગામના ડેવલપમેન્ટ માટે ડોનેશન આપતા હોય છે, એટલે આ ગામનો વિકાસ ખૂબ સારી રીતે થયો છે. આ તમને જે વિકાસ દેખાય છે એ સનરાઈઝ ક્લબ ઈસીતે અહીંના સરપંચ છે, એને એક સંસ્થા ઊભી કરી અને એમાં ડોનેશન લઈ અને આ ડેવલપમેન્ટ બધા તળાવથી માંડીને બધા બ્યુટિફિકેશનો છે અહીંના એ આ સનરાઈઝ ક્લબ દ્વારા કરવામાં આવ્યા છે એ દેખાય છે. સાથે સાથે સરકાર તરફથી આપણે અનેક યોજનાઓ જે હતી એમાં ડ્રેનેજની યોજના હોય કે વોટર વર્ક્સની યોજના હોય અને લગભગ 37 ઉપર જે રસ્તાઓ છે એ લગભગ ઉત્તરસંડા ગામની તમામ સીમની અંદર, એટલે ચાહે ચકલાસી બાજુ જાઓ, ચાહે ભૂમલ બાજુ જાઓ, ચાહે ગુતાલ બાજુ જાઓ, ચાહે બુલેટ ટ્રેન બાજુ જાઓ કે ચાહે નડિયાદ બાજુ જાઓ કે ફતેપુરા બાજુ જાઓ, એના જોડતા તમામ રસ્તાઓ અને તમામ નળીઓ આપણે સરકારના પૈસાથી, ગુજરાત સરકારના ફંડથી માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણને આ ફંડ આપી અને આ આખું ગામ કેવી રીતે ડેવલપ થાય એમાં પૂરેપૂરો રસ લીધો છે. અને આપણે સરકાર તરફથી જેટલો પણ સહકાર આ ગામ માટે આપવાનો હોય અથવા ગામની કોઈ પણ બાબત હોય તે બાબત માટે આપણે સતત સાથે ઊભા રહી અને ઈસી જોડે આ કામગીરી આપણે કરી છે. અને ખાસ કરીને હું અહીંના એનઆરઆઈનો ખૂબ મોટો આભાર માનું કે એમણે આ ગામને ડેવલપમેન્ટ કરવા માટે ખૂબ રૂપિયા આપ્યા છે. અને હવે આ ઉત્તરસંડા ગામ એ નડિયાદ કોર્પોરેશનની અંદર આવી ગયું છે, એટલે હજુ વિકાસ આનો ખૂબ સરસ થવાનો છે. અહીંયા બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ છે. હમણાં થોડા ટાઈમ પહેલાં તમે જાણો છો કે અશ્વિનીજી અહીંયા રેલવે સ્ટેશન બુલેટ ટ્રેનની મુલાકાત લઈને ગયા છે, તો એની આજુબાજુનો પણ આખો વિસ્તાર ડેવલપ થવાનો છે. અને ભવિષ્યની અંદર આ આખો જે એરિયા છે, જે ઉત્તરસંડાની સરાઉન્ડિંગ ચકલાસી આવે, ગુતાલ આવે, ભૂમેલ આવે કે નડિયાદ આવે, આ તમામ એરિયા ડેવલપ થવાનો છે.
આજના દિવસે ઉત્તરસંડા ખાતે 8 કરોડ રૂપિયાના ખર્ચે અમે એનઆરઆઈઓ તથા ગામજનોના જે દાતા જે ડોનેશન મળ્યું છે એના પેટે અમે 4 પ્રોજેક્ટનું આજે લોકાર્પણ કરવાના છે. એના પેટે ગોયા તળાવ, સુરજબા સરોવરનું, સરસ વોકવે કર્યો છે ગ્રામજનો માટે તથા છોકરાઓ બાળકો માટે એક ચિલ્ડ્રન પાર્ક કર્યો છે. સિનિયર સિટીઝન માટે પણ કસરતના સાધનો મૂકીને એક સરસ મજાનો એમની માટે ગાર્ડન કર્યો છે અને સ્મશાનનું નવીનીકરણ કરીને એક મુક્તિધામ નવું કર્યું છે. અને મોહનદાદા તરફથી 85 વર્ષના જેટલા પણ ઉંમરના વડીલો છે એ બધાને 1-1 લાખ રૂપિયાનું એમના તરફથી ચેક આપવામાં આવ્યો છે. અમારા ગામના 1000થી 1200 છોકરાઓ, વિદ્યાર્થીઓ જે છે જુદી જુદી સ્કૂલમાં ભણે છે, એમને અમે લોકો સનરાઈઝ ફાઉન્ડેશન તરફથી જુદા જુદા દાતાશ્રી તરફથી એમને શૈક્ષણિક વિવિધ ફી તરીકે એમને સહાય કરવાના છે, નોટો ચોપડા આપવાના છે, બેગો આપવાના છે તથા બૂટ્સ એવી અમે સહાય કરવાના છે આજે.
વયવંદના કાર્યક્રમ હેઠળ 49 જેટલા વડીલો છે જેને 1-1 લાખ રૂપિયા આપવાના છે, એની પાછળનો હેતુ શું છે?
મોહનદાદાની ઉંમર પોતે 96 વર્ષ થઈ છે, પણ એમના ગ્રામ પ્રત્યેનો પ્રેમ, એમને ઈચ્છા હતી કે હું 95 વર્ષનો છું તો મારે મારા ગામના વડીલો માટે કશું કરવું જોઈએ. તો એમને એક એવો આઈડિયા આવ્યો અને આઈડિયા સ્વરૂપે અમે એમને આ વસ્તુ કીધી કે આપણે 85 વર્ષના લોકોને આવું કરીએ તો બધાને વડીલોને મદદ થાય.